Gujarat રાજ્યમાં દિવસ અને દિવસે અસામાજિક તત્વો રાજ્યના મુખ્ય શહેરોને બાનમાં લઈ રહ્યા છે, ત્યારે અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં ચાંદખેડાથી એક ઘટના સામે આવી. વિસ્તારમાં પોતાની ધાક જમાવવા શહેરમાં એક યુવકને માર માર્યો હતો. હાલમાં પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં ચાંદખેડા વિસ્તારમાં એક યુવકને શહેરમાં માર મારવા તેના સીસીટીવી વાયરલ થયા હતા, જેમાં સ્કાયવોટ ફ્લેટમાં રહેતા મયંક જોશી નામનો યુવક ચાર જાન્યુઆરી રાતના દસ વાગ્યાની આસપાસ સોસાયટીની બહાર આવેલા પાર્લર પર ગયો. સોસાયટીમાં રહેતા આકાશ ઠક્કર નામના યુવકે તેને બેઝમેન્ટમાં આવવાની ના પાડી, છતાં કેમ આવે છે તેમ કહીને ઝઘડો કર્યો. ઘટનાનો ઘટનાનો ફરિયાદી મયંક જોશી આકાશની રેકી કરે છે તેમ કહી તેની સાથે ઘર્ષણ કરતા સમયે આકાશના બે મિત્ર હિરેન સોલંકી અને ક્રિષ્ના બોરાણા ત્યાં આવ્યા. મિત્રોએ પક્ષ લઈને મયંક જોશીને ઢોર માર માર્યો હતો, જેના સીસીટીવી કેદ થયા છે.
ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં મયંક અશોકભાઈ જોશી નાઓએ એકવીસ બે હજાર છવ્વીસ નંબરથી ફરિયાદ દાખલ કરાવેલી છે, જેની અંદર બનાવવાળી જગ્યા ચાંદખેડા માનસરોવર રોડ સ્કાયવોક સોસાયટીની બહારની જે આવેલ આઈસ્ક્રીમની દુકાન પાર્લર હતી, ત્યાં આ ત્રણ આરોપીઓએ મળી અને ફરિયાદીને માર મારેલ. એ અંગેની ફરિયાદ ફરિયાદીએ દાખલ કરાવેલી છે. ત્રણ આરોપીઓને પકડવામાં આવ્યા છે અને હાલ એ કસ્ટડી હેઠળ છે.
સાહેબ, કોણ છે ત્રણ આરોપીઓને શું કામ માર મારવામાં આવ્યો?
આ જે ત્રણ આરોપી છે, એકનું નામ છે આકાશ બુધાભાઈ ઠક્કર, હિરેન નટુભાઈ સોલંકી અને ક્રિષ્ના ઉર્ફે કાનો વિનોદભાઈ બોરાણા. એ નીચે બેઝમેન્ટમાં એ લોકોની મગજમારી થઈ હતી બેઝમેન્ટમાં જવા બાબતે, અને દાદાગીરી કરવાનો આ ત્રણેય આરોપીનો ઇન્ટેન્શન હતો અને પોતાની જે છે દાદાગીરીનો રોબ જમાવવો અને પછી પોતાનું જે વર્ચસ્વ છે એ જમાઈ રાખવું, એવો પ્રયત્ન આ લોકોનો હતો કે ફરિયાદીને ગમે તે રીતે દબાણથી એમને દબાવી દેવા.
સાહેબ, હવે આગળ આમાં કોઈ આરોપી સામે જૂના કોઈ ગુના દાખલ થયેલા છે કે નહીં? આગળની કાર્યવાહી શું કરશે?
હાલ પૂરતા આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધમાં કોઈ જૂના ગુના દાખલ થયેલા નથી. આ પ્રથમ ગુનો છે અને આગળ વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, ફરિયાદી આ કોમ્પ્લેક્સમાં કયા કામથી ગયા હતા અને આરોપીઓ છે તે ત્યાંના રહેવાસી છે કે નથી?
આરોપીઓ જે રહ્યા એ એ સોસાયટીની અંદર જ રહે છે, જે કોમ્પ્લેક્સ છે, અને બધા સામ સામે નજીક નજીકમાં જ રહેવાવાળા માણસો છે.
સાહેબ, ખાલી પાર્કિંગમાં જવા માટે માટેની માથાકૂટ હતી કે પછી પાર્કિંગમાં આરોપીઓની બેઠક છે અને ફરિયાદી ત્યાં કોઈ જોઈ ગયા કોઈ વસ્તુ અને તેને લઈને વિરોધ થયો હતો? ત્યાં બનાવ એકચ્યુઅલી શું બન્યો હતો? મૂળ કારણ શું?
મૂળ કારણ એવું છે કે આરોપીઓ જે રહ્યા એ ત્યાં એ લોકોની બેઠક તો છે જ, એ જે પાર્લર જે રહ્યું એ, અને નીચે બેઝમેન્ટ જે રહ્યું એ બેઝમેન્ટમાં આવવા જવા બાબતે એ લોકોની બોલાચાલી થઈ હતી, પછી મારામારી થઈ છે. બીજું કોઈ ચોક્કસ કારણ નથી.
ગુનાહિત ઇતિહાસ સાહેબ કોનો કોનો છે?
આમાંથી ગુનાહિત ઇતિહાસ જે છે એ હાલ કોઈનો નથી જણાવ્યો.
Chirag Soni, Divyang News, Ahmedabad.